જૂનાગઢમાં આવેલ ચાંપરડા બ્રહ્માનંદ કોલેજ ઓફ નર્સિંગ તેમજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા અવસર કાર્યક્રમનું આયોજન કરાયું. સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢ તેમજ બ્રહ્મચારી શ્રી ભગવતી નંદજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બ્રહ્માનંદ કોલેજ ઓફ નર્સિંગ ચાંપરડાના સંયુક્ત ઉપક્રમે દ્વિદિવસીય વિશ્વવિદ્યાલયમાં અભ્યાસ કરતા યુવક યુવતીઓમાં રહેલા કળા, કૌશલ્ય અને સુષુપ્ત શક્તિઓને પ્રોત્સાહન આપીને સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર વિકાસમાં જોડતો યુવક મહોત્સવના કેન્દ્રવર્તી વિચાર ઉપર આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ તકે કાર્યક્રમમાં મુક્તાનંદ બાપુએ ઉપસ્થિત સૌ લોકોને આશીર્વચન આપ્યા હતા. તેમજ હાસ્ય કલાકાર તેમજ સાહિત્ય કલાકાર જગદીશભાઈ ત્રિવેદી, ઈસુદાનભાઈ, નરસિંહ મહેતા યુનિવર્સિટી કુલપતિ ડૉક્ટર ચેતન ત્રિવેદી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા પ્રતિવર્ષ વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવા માટે, કલા અને સંસ્કૃતિને ઉજાગર કરવા માટે યુથ ફેસ્ટિવલનું આયોજન થતું હોય છે. આ અવસરનો પાંચમો અવસર હતો. આ વર્ષે યુનિવર્સિટી દ્વારા બ્રહ્માનંદ વિદ્યાશ્રમમાં પૂજ્ય મુક્તાનંદ બાપુની નિશ્રામાં, એમના સાનિધ્યમાં, એમના સંસ્કારો સાથે વસુદેવ કુટુંબકમની થીમ પર આજે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું છે. જે કાર્યક્રમમાં જુદી જુદી અમારી યુનિવર્સિટી વિસ્તારના આડત્રીસ કેમ્પસના આઠસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. તેત્રીસ જેટલી જુદી જુદી સ્પર્ધાઓ થવાની છે, ચૌદ જેટલા જુદા જુદા સ્ટેજ થવાના છે. એનું આજે ઉદ્ઘાટન સમારંભ થયું. એમાં ભાઈ જગદીશભાઈ ત્રિવેદી પણ એમાં હાજર રહ્યા હતા. માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા હમણાં એમના નોંધ લેવામાં આવી છે. એમણે આ કલાકારોને પ્રોત્સાહિત કર્યા અને આવતીકાલે સાંજે સમાપન સમારંભ યોજાશે.
સંયુક્ત કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આપણે કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ.
સંયુક્ત કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ, વિદ્યાર્થીઓ જ્યારે ભણતા હોય છે ત્યારે સહ અભ્યાસ પ્રવૃત્તિઓના ભાગરૂપે કલા સંસ્કૃતિ શીખે એવું અમારું અભિ- અભિગમ હોય છે. પરંતુ આ યુથ ફેસ્ટિવલ વિશેષ એટલા માટે છે કે આમાં થીમ રાખવામાં આવી છે. જે કાંઈ કૃતિઓ રજૂ થશે વસુદેવ કુટુંબકમની ભાવના સાથે થશે. સવારમાં એક કલાયાત્રા નીકળી હતી. એ કલાયાત્રામાં પણ એક ભારત શ્રેષ્ઠ ભારત, નયા ભારતની પરિકલ્પના, વિકસિત ભારતની પરિકલ્પનાઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી.
આપણે વિવેકાનંદજી મહારાજે કીધું કે યુવાનોને હું એક વાત કરું છું કે તમે તમારા ઉપર ભરોસો રાખજો. પ્રાચીન માન્યતા પ્રમાણે તો હિન્દુ સમાજમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓની માન્યતા છે, પણ તમને તમારા ઉપર યકીન નહીં થાય તો તમને કોઈ મદદ નહીં કરે. અને જો તમે તમારા ઉપર ભરોસો રાખશો તો સૃષ્ટિનો કણ કણ તમને મદદ દેવા માટે થનગની રહ્યો છે.
અને એ કેટલા ભાવથી થનગની રહ્યો છે કે મા જનેતા જેટલા પ્રેમથી બાળકને જમાડવા થનગનતી હોય એના કરતા લાખો ગણા પ્રેમથી તમારા પરમપિતા પરમાત્મા અને મા પ્રકૃતિ તમને સહયોગ આપવા માટે જગદીશભાઈ થનગની રહી છે. પણ એક વખત તમે એક વખત તમારું કદમ તો આગળ ઉતારો, આગળ ઉપાડો એટલે તરત બેટરી લઈને તમે ચાલશો એટલે તમને પ્રકાશ જે છે એ પડશે ને આખું જંગલના અંધકારા જે છે એ અળગા થઈ જશે. યુવાન કોને કહેવાય? એ સંઘર્ષનો સામનો કરી શકે, સંઘર્ષને ઊભા ન કરે. સંઘર્ષ જે આવી પડે એને સુલઝાવી નાખે. મારું અને તમારું તમામનું જીવન સંઘર્ષના જંગલમાંથી પસાર થાય છે. એવી એક વ્યક્તિ કે જેને પ્રશ્ન ન હોય તો બે વ્યક્તિને આ સૃષ્ટિમાં પ્રશ્ન નથી એમ કહે છે. એક બ્રહ્મનિષ્ઠ મહાપુરુષને પ્રશ્ન નથી, દ્રષ્ટા બની ગયો છે, અને એક ડેડ બોડીને કઈ પ્રશ્ન નથી. બાકી બધાને પ્રશ્ન હોય હોય ને હોય, એટલે પ્રશ્નથી ગભરાતા નહીં ક્યારેય. જગદીશભાઈએ બહુ સરસ ટકોર કરી કે સામાન્ય બાબત આવે ને સુસાઇડ કરવાના વિચારો આવી જાય. આ આર્ય સંસ્કૃતિ આવી હોય? તમે પથ્થર હારે ટકરાવો તો પથ્થરના ચૂરા બોલી જાઓ, જે આ તમારો હોસલો અંદરનો અંતર અવાજ તમારો એટલો તીવ્ર હોય. નબળા વિચાર એક વખત પણ કોઈ એવી વ્યક્તિના સંપર્કમાં આવી ગયા અને એક વિચાર પણ તમારી અંદર આવી ગયો તો ક્યારેય તમને એવો વિચાર નહીં આવે. આ દેહ પરમાત્માની આપેલી દેન છે. સારા માણસની આવેલી વસ્તુ હોય એ આપણે ફેંકી નથી દેખતા, એની ભેટ આપેલી. તો આ પરમાત્માની અને મા પ્રકૃતિની ભેટ છે, એ ભેટનો આદર કરવો જોઈએ. અને યુવાનો આ યુવા ઉત્સવની અંદર સૌ એક પ્રતિજ્ઞા કરે, યુવાનો અને તમામ જે સાંભળે છે સંતો તમામ, કે ચાલો આપણે સર્જનની સ્થિતિ તરફ જઈએ, ખંડનની દિશાને બદલે આપણે સર્જન કાર્ય કરવા માંડીએ. અને સર્જન પણ કેવું? વિઝન સાથે અને સર્વલક્ષી હોય એવું. વિઝન સાથે કરીએ અને પાછા સર્વલક્ષી હોય એવું. શિક્ષણમાં પણ બે વિચારધારા છે, એક પરીક્ષાલક્ષી છે, એક સર્વલક્ષી છે, સમષ્ટિલક્ષી છે. સમષ્ટિને ધ્યાનમાં રાખે એ પશુ પક્ષી પ્રાણી વનસ્પતિ બધાના વિચારો કરે અને એ જ કહી શકે ઋષિ વિશ્વ કુટુંબ છે, એક વિશ્વ એક કુટુંબ છે. આ સૂત્ર ભારતના ઋષિએ આપ્યું હતું. જે દિવસે વિશ્વના દેશને કપડાં પહેરતા નહોતા આવડતા તે દિવસે આ સૂત્ર એણે રચીને આપ્યા. ખગોળનું ભૂગોળનું કેટલું જ્ઞાન, અંતરિક્ષનું કેટલું જ્ઞાન આપણા મહાપુરુષોનું.
ઋષિ શબ્દ બહુ ઊંચો છે. ઋષિ વેશભૂષા સાથે નથી. ગ્રસ્તાશ્રમ જીવનમાં હોવા છતાંય જેમની વિચારધારા સમષ્ટિલક્ષી છે અને છેલ્લે અસ્તિત્વ જે છે એને સમર્પિત થઈને જીવન જીવવું અને એમાંથી પોતાનું અસ્તિત્વ અલગ ન પાડવું, જીવદશામાં ન આવવું, એવા આત્મદર્શની જે વ્યક્તિ હતા એને બ્રહ્મનિષ્ઠ કહેવામાં આવતા હતા. આવા ઋષિ મુનિઓ. એટલે મને લાગે છે કે ભાઈ શ્રી જગદીશભાઈ ત્રિવેદી એને એક પરમાર્થનું બીજ જે માનસમાં ઉગ્યું એ મને લાગે એક એક થર ખુલે તો બીજોય ખુલે, પછી એમાંથી પછી ખ્યાલ આવે કે આ હું શું કામ કરું છું, શું કામ કરું છું. એટલે હું આ હસતા હસતા કહેતો હતો, એક એના એને લગતો એક દાખલો આપું છું એને માટે. ઈશ્વરદાન થઈ ગયા ઈશ્વરા પરમેશ્વરા જામનગરની અંદર, અને કવિરાજને ખ્યાલ હોય એણે સરસ કાવ્ય રચના જામનગર મહારાજાને ત્યાં રચનાઓ કરી, એવી રચના કરી પીતાંબર ભટ્ટ એમાં ઉપસ્થિત હતા. જામનગર મહારાજાને એવો દ્રષ્ટિકોણ કે પીતાંબર ભટ્ટ જો હા પાડે તો ઇનામ આપે, કોઈને નહીં તો ન આપે. પીતાંબર ભટ્ટ સામું જોયું, પીતાંબર ભટ્ટ જે છે એ એક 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 રચના ઉપર ફિદા થતા જાય છે, પણ ડોકું આમ આમ કરતા જાય છે. હા ને બદલે ડોકું આમ હલાવે. એ એની ધૂનમાં હતા કે કેવો કવિ, કેવો કવિ આ માણસના વખાણ કરે છે. આવો કવિ જો કદાચ પરમાત્માના વખાણ કરતો જાય તો પરમાત્મા આને હોકારા દેવા માંડે. જામનગર મહારાજાને હું પ્રસન્ન થાય, પરમાત્માને પ્રસન્ન થઈ જાય. એટલે એનું ડોકું આમ આમ થતું હતું કે આ માણસના વખાણ કરે છે, પરમાત્માના વખાણ કર. અને જામનગર મહારાજાને મોજ ન આવી અને એણે કંઈ આપ્યું નહીં ઈશ્વરદાન ગઢવીને. એ વખતે સાંજે ઘરે ગયા, ઝૂલા પર હિંચકતા હતા, તુલસીના ક્યારા આડા. ઈશ્વરદાનજી ક્રોધના માર્યા આવીને સંતાઈ ગયા કે આ પીતાંબર ભટ્ટે જ મને જે છે ઇનામ દેવા ન દીધું, આની ખેર નથી આની. એ વખતે પીતાંબર ભટ્ટ ઝૂલા ઉપર ઝૂલતા ઝૂલતા ગોરાણીમાં પૂછે છે, કેમ આજે તમે ભટ્ટજી બહુ ઉદાસ છો? કે શું એક કવિ આવ્યો હતો જેની જીભાને માં સરસ્વતી જે છે એ ઉપસ્થિત હતી, પણ એ કવિને સમજણ ફેર થઈ ગયો. જામનગર મહારાજાએ કાંઈ એને મોજ ન આપી. અને હું એમ વિચારતો હતો કે આવો કવિ જો ભગવાનના ગુણગાન ગાય તો આ ક્યાં પહોંચી જાય. મારી એ ભાવના હતી આની પાછળ કહેવાનું. જામનગર મહારાજે આવો અર્થ કર્યો. મને એમ થયું કે એ જો આ પ્રભુના ગુણગાન એને જરૂર પરમાત્મા હોકારો આપે એમાં મને જરાય શંકા નથી. અને પીતાંબર ભટ્ટની પાસે એ જે તલવાર લઈને આવેલા ઈશ્વરદાન ગઢવીને ક્રોધ હતો, એ તલવાર પીતાંબર ભટ્ટના પગમાં નાખી દીધી અને એનો ક્રોધ.